નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર આ કિસ્સા જે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું એણે સાબિત કરી દીધું છે કે ભક્ત ભગવાન માટે સર્વોપરી હોય છે, એનું સન્માન સર્વોપરી હોય છે. આ વાત છે મહાભારત યુદ્ધ પહેલાની, જ્યારે યુધિષ્ઠિર રાજાએ રાજસૂય યજ્ઞ કરવાનું નક્કી કર્યું. જ્યારે ઇન્દ્રપ્રસ્થની સ્થાપના કરી, સ્થાપના પછી આપણે કથા કરતા હોય છે, પણ શ્રી કૃષ્ણ ભગવાનની સલાહથી યુધિષ્ઠિર બહુ સારો રાજા હતો અને એને ચક્રવર્તી સમ્રાટ બનાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ સલાહ આપી કે તમે રાજસૂય યજ્ઞ કરો, જેથી કરીને આજુબાજુના બધા જ રાજાઓ છે એ યુધિષ્ઠિરને ચક્રવર્તી સમ્રાટ તરીકે સ્વીકારે. શ્રી કૃષ્ણ ભગવાનની સલાહથી આજુબાજુના બધા જ રાજ્યોને, નાના મોટા ઋષિમુનિઓ, ભગવાનને બધાને જ રાજસૂય યજ્ઞ માટે આમંત્રિત કરવામાં આવ્યા. અને એવું નથી, આની પહેલા પણ ઘણા રાજાએ રાજસૂય યજ્ઞ કરેલો, જેવા કે પ્રભુ શ્રી રામે, રાજા હરિશ્ચંદ્રએ પણ રાજસૂય યજ્ઞ કરેલો હતો. બધાને જ, નાના મોટા ઋષિમુનિઓને, ભગવાનને, બધાને જ ભક્તોને આમંત્રણ અપાયું અને રાજસૂય યજ્ઞનો દિવસ આવ્યો. યજ્ઞ શરૂ થયા પહેલા એક શંખ રાખવામાં આવ્યો કે જેવો જ રાજસૂય યજ્ઞ પૂર્ણ થશે ત્યારે આ શંખ ઓટોમેટિક વાગવા માંડશે. રાજસૂય યજ્ઞ ધામધૂમથી શરૂ થયો. પછી યજ્ઞ પૂર્ણ થયા પછી કે જેવો સંપૂર્ણ થશે એવા શંખ વાગશે. રાજસૂય યજ્ઞ પછી બધા જ ભક્તો અને જે પણ આમંત્રિત મહેમાનો પ્રસાદ લઈ લઈને તો જ એને પૂર્ણ કહેવાય કે રાજસૂય યજ્ઞ પૂર્ણ થયો છે. રાજસૂય યજ્ઞમાં બ્રહ્માજી, વિષ્ણુજી, તો વિષ્ણુનો અવતાર તો શ્રી કૃષ્ણ ભગવાન પોતે હતા, શંકર ભગવાન, બધા જ ભક્તો અને મોટા મોટા ઋષિમુનિઓ આવ્યા હતા. બધાએ જ પ્રસાદ ગ્રહણ કર્યો, પણ શંખ વાગ્યો નહીં. યુધિષ્ઠિરને આશ્ચર્ય થયું અને કૃષ્ણ ભગવાનને પૂછે છે, હે પ્રભુ, કે આ યજ્ઞ પૂર્ણ થઈ ગયો, બધાએ પ્રસાદી લઈ લીધી, તો પણ આ શંખ કેમ નથી વાગ્યો? કૃષ્ણ ભગવાન કહે છે કે આ રાજસૂય યજ્ઞ પૂર્ણ નથી થયો, કારણ કે તમે એક અનન્ય ભક્ત અને બહુ મોટા ભક્ત છે, જેને ભક્તિનું અભિમાન પણ નથી, એ ભક્તને તમે આમંત્રણ જ નથી આપ્યું. ઓહો, યુધિષ્ઠિરને દુઃખ થયું કે આટલો મોટો અગ્નિ યજ્ઞ કરું છું અને કયા એવા મોટા ભક્ત જેણે મારાથી ભૂલ થઈ ગઈ કે આમંત્રણ આપતા હું રહી ચૂકી ગયો. કૃષ્ણ ભગવાન કહે છે કે તારા ઘરે દરરોજ આવે છે, મારા ઘરે દરરોજ આવે છે અને હું આમંત્રણ આપતા ભૂલી ગયો. કે હા, કોણ છે પ્રભુ, મને કહો. કે તે કે સ્વપચ વાલ્મિકી છે, જે તારા મહેલની, તારા નગરની સાફ સફાઈ કરે છે. એ મોટો ભક્ત છે, અનન્ય ભક્ત છે, સૌથી મોટો ભક્ત છે. કૃપા કરી એના ઘરે જાઓ અને રાજસૂય યજ્ઞનું આમંત્રણ આપો, સન્માન ભર્યું, અને સન્માન ભર્યું અહીંયા લઈ આવો. અને દ્રૌપદીને કયો કે 32 પાકના પકવાન બનાવે એ સ્વપચ વાલ્મિકી માટે. અર્જુન અને ભીમને ફટાફટ યુધિષ્ઠિરે આદેશ કર્યો કે સ્વપચ વાલ્મીકીના ઘરે જાઓ અને સ્વમાન ભેરું એને આમંત્રણની પત્રિકા આપો અને સ્વમાન ભેરું પાલખીમાં બેસાડીને અહીંયા લઈ આવો. તરત જ અર્જુન અને ભીમ સ્વપચ વાલ્મીકીના ઘરે જાય છે અને જોવે છે તો સ્વપચ વાલ્મીકી રડતા રડતા ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતા હોય છે.
ઓહો, આવા મોટા અનન્ય ભક્ત અમને તો આજે ખબર પડી. ભીમ કહે છે, વાલ્મીકીજી, સ્વપચ વાલ્મીકીજી, તમે અમે રાજસૂય યજ્ઞનું આમંત્રણ આપવા આવ્યા છીએ અને અમને તો ખબર જ નથી કે તમે આટલા મોટા અને અનન્ય ભક્ત છો. આ તો શ્રી કૃષ્ણ ભગવાને કીધું એટલે અમને ખબર પડી, ચાલો તૈયાર થઈ જાઓ. સ્વપચ વાલ્મીકી કહે છે, મેં પ્રભુને કીધું તું કે કોઈને ખબર ન પડે એ રીતે હું ભક્તિ કરવા માંગુ છું, પણ હવે ભગવાને કહી જ દીધું છે તો એ જ ખરું. હવે એમને મને ઉઘાડો પાડવો જ છે કે આ મોટો ભક્ત છે, તો એમણે જે વિચાર્યું હતું એ ખરું. સરસ મજાની સજાયેલી પાલકીમાં સ્વપચ વાલ્મીકી બેસી જાય છે અને સ્વમાનભેર એ રાજસૂય યજ્ઞમાં લઈ આવે છે. આખી રાત જાગીને દ્રૌપદીએ 3200 ભાતના ભોજન બનાવેલા, દાળ ભાત મીઠાઈ, સમાન ભેર સ્વપચ વાલ્મીકીને જમવા બેસાડે છે અને બધા જ 32 ભાતના ભોજન સ્વપચ વાલ્મીકી એટલે કે અનન્ય ભક્તને પીરસવામાં આવે છે. સ્વપચ વાલ્મીકી જ્યારે જમવા બેસે છે ત્યારે દાળ ભાત કઢી મીઠાઈ બધું મિક્સ કરી અને ખાતા હોય છે. સામે દ્રૌપદીજી જોતા હોય છે અને દ્રૌપદીને મનમાં વિચાર આવે છે કે ઓહો, આખી રાત જાગીને મેં આટલા બધા પકવાન બનાવ્યા છે અને આ ભાઈ બધું મિક્સ કરીને ખાય છે. જો એક એક ખાત તો એનો એ સ્વાદ પણ લઈ શકત, આમાં તો એને શું સ્વાદ આવે? કોઈ રાજવી પરિવારમાંથી હોત તો એ બધું કહેત કે કેવું બન્યું છે કેવું નહીં, અને મારા વખાણ પણ કરત કદાચ. પણ આ ભાઈને તો કંઈ ગરીબ માણસ હતો, એઠું છૂઠું ખાઈને ગુજરાન ચલાવતો હતો અને શું સ્વાદની ખબર પડે. સ્વપચ વાલ્મીકીએ જમી ધરાઈને જમીન ઊભા થઈ ગયા, છતાં પણ રાજસૂય યજ્ઞમાં મૂકેલો યજ્ઞ શંખ હજી ન વાગ્યો. પાછા યુધિષ્ઠિર કહે છે, પ્રભુ હવે તો સ્વપચ વાલ્મીકીને પણ અનન્ય ભક્તને પણ આપણે પ્રસાદ આપી દીધો છે, તેમ છતાં કેમ શંખ ન વાગ્યો? કૃષ્ણ ભગવાન કહે છે, આમાં નક્કી કંઈક પાપ થયેલું છે, કંઈક અપરાધ થયેલો છે, નકર શંખ વાગવો જ જોઈએ. ત્યાં દ્રૌપદી કહે છે, હે પ્રભુ, મારા મનમાં એક વિચાર આવેલો. તો કે કેવો વિચાર? તો કે સ્વપચ વાલ્મીકી છે એ મોટા ભક્ત છે, પણ જે મેં આખી રાત જાગીને 32 ભાતના પકવાન બનાવ્યા, એ સ્વપચ વાલ્મીકીજી છે એ બધું મિક્સ કરીને દાળ, ભાત, શાક, રોટલી, પૂરી, મીઠાઈ બધું મિક્સ કરીને ખાતા હતા. એટલે મને વિચાર આવ્યો કે કદાચ કોઈક રાજવી પરિવારમાંથી હોત તો આ એક એક વસ્તુનો સ્વાદ માણત અને એ સ્વાદના મારી પ્રત્યે વખાણ કરત. કૃષ્ણ ભગવાન કે ઓહો હો હો, આ તો વૈષ્ણવ અપરાધ કહેવાય, આ બહુ મોટો અપરાધ છે કે તમારા મનમાં આવો વિચાર આવો, કોઈને જમાડો ત્યારે, તો આ નાનો અપરાધ નથી, આ બહુ જ મોટો વૈષ્ણવ અપરાધ છે. તો કે હવે શું કરશું? તો કે સ્વપચ વાલ્મીકીની માફી માંગો તમે. દ્રૌપદી દંડવત આખા સૂઈ ગયા સ્વપચ વાલ્મીકીના પગે, આમ પગે દંડવત પ્રણામ કરીને, હે સ્વપચ વાલ્મીકીજી, મારા મનમાં જે પણ અપરાધ આવ્યો અને વૈષ્ણવ અપરાધ મારાથી થઈ ગયો છે, એ અપરાધની મને માફી આપો. તરત સ્વપચ જે વાલ્મીકી છે એ તો અનન્ય અને સૌથી મોટા ભક્ત હતા, એ ખુદ જાણતા હતા કે માફી આપી દેવી એ જ સર્વોપરી છે. તરત જ કીધું, કાંઈ વાંધો નહીં, જે થઈ ગયું એ હું તમને માફ કરું છું. જેવા જ માફીના શબ્દ સ્વપચ વાલ્મીકીના મોઢેથી નીકળે છે, તેવો જ રાજસૂય યજ્ઞમાં જે મૂકેલો શંખ છે એ જોરથી વાગે છે અને આ રાજસૂય યજ્ઞ પૂર્ણ થાય છે. આ સ્ટોરીનું તાત્પર્ય એ છે કે ભગવાન માટે ભક્તની હાજરી અને ભક્તનું સ્વમાન જ સર્વોપરી હોય છે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ સ્ટોરી ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે જે તમારાથી દૂર રહેતા હોય એના શેર કરવાનું ભૂલતા નહીં, અને તમારી આજુબાજુ રહેતા હોય એને રાત્રે જમીને મોબાઈલમાં ટાઈમપાસ કરવાના લીધે આજુબાજુ બધા જ લોકોને ભેગા કરી અને આ સ્ટોરી સંભળાવજો, જેથી તમારા મા બાપ, તમારા છોકરાઓને સંસ્કારનું સિંચન થાય.
તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. આવા જ અવનવા વિડીયો તમારા માટે લાવતો રહીશ.